જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જઈ રહ્યા છે જીરું જોવા. શ્રી ગણેશ આજ કરી નાખવું છે જીરું પાડવામાં આપણે, બરોબર. અને લહણમાં દવા મારવાની છે હજી. આ બગલા સવારનું હીરામણ કરે છે, આપણે હીરામણ કરવાનું બાકી છે હજી. જો કે ઉપાડવા જેવું થઈ જ ગયું છે બધું, બધું નથી થયું, થોડું થોડું ઘેરકે ઘેરકે પાક્યું બધી. ઉગલો દાણો હજી કાચો છે થોડો. તો ક્યાંથી ઉપાડવું છે ને એ આપણે પહેલાં જોઈએ આમ ક્યાં વધારે પાક્યું છે ને ક્યાં ઓછું પાક્યું છે, બરાબર. તો વિડીયોમાં ભેગા બન્યા રહેજો, બીજું શું હોય. અને હવેથી પછી થોડોક વ્લોગ થોડોક અલગ બનશે. કાલનો વ્લોગ હજી આપણે ટ્રાવેલિંગ બનાવ્યું, બીજું શું હોય. તો કાલનો વ્લોગ જોતા ના ભૂલતા, બરાબર. ખાડો જો ભૂંડળામાં ખાઈ રહ્યો. તો આપણે આ પારીમાં ચાલુ કરવાનું છે. આ વધારે સુકાઈ ગયા છે જો આ પારીઓ. જો કે હવે ધીરે ધીરે બધું પાકવા માંડ્યું જ છે. પહેલાં તો આપણે ઘર જીરું છે ને 10-12 ક્યારે એ પહેલાં ઉપાડ લઉં અને પછી અહીંયા. તો ચાલો હવે નક્કી કરીએ પહેલાં ક્યાં ઉપાડી. 50% તો વાં જ ઉપાડવાનું છે. જો કે અહીંયા સુધી પાકી ગયું છે દાણા જો. તો આપણે અહીંયા મુહૂર્ત કરી દીધું છે. તન ક્યારે ઉપડી ગયા છે. ચા પીને પાછા વર્ગી જવાનો હવે. ફાઇનલી 1:30 વાગી ગયો ને બપોરા કરી લીધા અને આપણે આમાં જીરું ઉપાડ નાખ્યું હતું અને હેરા કરી નાખ્યા. જો 19 હેરા હે, બરોબર. 19 હેરામાં કેટલું જીરું નીકળે તમે કમેન્ટ કરજો. અને આ થોડું રાખી દીધું, થોડું લીલું વધારે હતું. હવે ઓલા ખેતરમાં ઉપાડવા જવાના, પણ આપણે નહીં જાય, આપણે થોડું રીડિંગ કરવાનું છે, કરી લઈ. પરમ દિવસે આપણે જાશું ઉપાડવા, વીડિયો ઉતારવા જાઉં, કામ જ આપણે. તો બપોરા તો બહાર કરી લીધા ને પાછા લાડવો ખાઈ લઈએ. હવે ખાવા હોય તો કઈ આવી દિવસ ઉગી ગયો ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ જામનગર. ફોરેસ્ટનું આપણે પેપર છે, બરાબર. તો આપણે સ્ટોપેજ મળ્યા. તો આપણે આવી ગયા છીએ આપણા સ્ટોપે, બરાબર. ને હવે ગમે ઇકો બસ પકડીને આપણે નીકળશું. તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છીએ આપણા એક્ઝામ સેન્ટરે, બરાબર. એ રોડની ઓલી બાજુ છે ને આપણે આમાં ચક્કર મારવા આવ્યા. આપણે નાસ્તો બાસ્તો કરી દીધો છે, પાણી વાણી પી લીધા. આ રોડ, આ કોલેજ છે. એક્ઝામ કરીએ ને હવે જઈએ છીએ ઘરે. આપણે આવી ગયા છીએ એસટી બસથી આગળ અને હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી થોડા પછી સમય બાદ નીકળ્યા.
નાસ્તો કરી લીધો. સાત રસ્તા પહોંચી ગયા છે, સાત રસ્તા અને જામનગરની મુલાકાતે. એટલે બંદોબસ્ત બહુ સારું થવાનું છે અત્યારે. આ રસ્તો તો બંધ જ થઈ જશે. ચાલો હવે બસ પકડી અને પછી મળ્યા ઘરે જઈને. એ રસ્તા બસ્તા જો બની ગયા નવા નવા, પડદા વડદા લાગી ગયા ચારે બાજુ. આપણે દ્વારકામાં આવવાના છે મોદી સાહેબ, બ્રિજનું લોકાર્પણ કરવા. ચાલો બસમાં બેસીને પછી મળ્યા. તો ભાઈ આપણે પાટિયાથી આપણે સ્ટોપેથી આવતા રહીએ ઘરે અને આપણે આજ માણસો જીરું પડે છે, કેટલું ઉપાડ નાખ્યું. હજી ઓલું પારી જોઈ લે આપણે કેવું પાક્યું નથી પાક્યું. અને ભાઈ પેપરનું તમે પૂછતા હશો તો પર્યાવરણ સિવાય બધું સહેલું હતું, પર્યાવરણ થોડું અઘરું હતું, એવું હતું પેપર. બધા ઇમેજ કહે છે. તો 6 થઈ ગયા છે અને માણસો પણ છૂટી દઈ દીધી. આપણે આટલું પાર્યું એટલું અને આ આટલું અને આ બાકી હજી અને ઓલું બાકી હજી 2.5 વીઘા એ બાકી, અઢીને આપણે 3 4.5 વીઘા જેવું બાકી હજી, 4.5 વીઘા જેવું. અને આપણે વાં ઓલું બાકી, ઓલું ધાણાવાળું. આપણે ટોટલ બધા હેરા થયા 219 હેરા. ઠીક ઠીક નીકળ્યું, વાંધો નથી હવે, કારણ કે હવે તન પાણી પાઈએ એટલે થોડું હિસાબે થોડું રહીએ, નબળું રહીએ થોડું, કારણ પાણીમાં થોડોક વલ ઓછો હોય. હવે કાલે ઉપાડવાનું ઓલું બહુ પાકી ગયું છે ફૂલે ફૂલ, બરાબર ને? લહણમાં પણ ઉપાડવાના ખડ થોડુંક અડધું રહી ગયું હતું. તો પ્લસ આજના બ્લોગમાં અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળશે એક નવા બ્લોગમાં. Good bye.